પારડીના રેટલાવ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા માતા પુત્રની ધરપકડ વલસાડ સિટી પોલીસે ઝડપી પારડી પોલીસને કર્યા હવાલે. પુત્ર ચોરી કર્યા બાદ માતાને સોનું વેચવા આપતો હતો. સામાન્ય રીતે સારા સંસ્કારોનું સિંચન માતા પોતાના પુત્રને કરતી હોય છે, પરંતુ એક અહીં એવી માતા પોલીસના હાથે ઝડપાઈ છે કે પુત્રને સારા સંસ્કારો આપવાને બદલે ચોરીના ગુનામાં મદદ કરતી હોવાનું બહાર આવ્યું છે. હાલ પારડી પોલીસ મથકે એક ઘરફોડ ચોરીના ગુનામાં માતા અને પુત્રની ધરપકડ થઈ છે, જેમાં પુત્ર ચોરી કરતો અને ચોરેલું સોનું માતા વેચતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. પારડી તાલુકાના રેટલાવ ગામે નીલકંઠ સોસાયટીમાં રહેતા હેનલબેન પંકજભાઈ રૂડવાડાના ઘરે વર્ષ બે હજાર બાવીસમાં અઠ્ઠાવીસ એપ્રિલના રોજ ચોરોએ તેમના બંધ ઘરનું તાળું તોડી ચાર સોનાની વીંટી, બે જોડી સોનાની ઇયરિંગ, એક સોનાનો સિક્કો અને રોકડા રૂપિયા એક લાખ છેતાલીસ હજાર પાંચસો મળી એક લાખ છન્નું હજાર પાંચસો ચોરી કરી ફરાર થયા હતા. આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે સૌપ્રથમ ચોરીમાં સંડોવાયેલા બે ઈસમોમાં રાજા રમેશ રાજભર ઉંમર વર્ષ એકવીસ અને આકાશ સુનિલ મંડળ ઉંમર વર્ષ વીસ, બંને રહે મૂળ મીરા રોડ મહારાષ્ટ્રને ઝડપી પાડ્યા હતા અને આ ચોરીમાં તેમની સાથે વિશાલ રમેશભાઈ રાજભર અને તેની માતા સુનીતા રમેશભાઈ રાજભર બંને રહે વલસાડ મોગરાવાડી હનુમાન ફળિયા ઋષિકેશ એપાર્ટમેન્ટનાઓ પણ સામેલ હોવાનું પોલીસ તપાસમાં આવતા આ માતા પુત્રને પોલીસે શોધી રહી હતી અને તેઓ છેલ્લા એક વર્ષ અને દસ માસથી પોલીસથી નાસતા ફરતા હતા. ત્યારે વલસાડ સિટી પોલીસે ગત બુધવારના સાંજે બંનેને ઝડપી પાડ્યા હતા અને આ બાબતે પારડી પોલીસને જાણ કરવામાં આવતા પારડી પોલીસ ગુરુવારના રોજ કબજો લઈ તેમને ચોરીના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ તપાસમાં આ વિશાલ તેના કાકાનો દીકરો અને તેનો મિત્ર સાથે ઘરફોડ ચોરીને અંજામ આપતો, જે બાદ ચોરેલા દાગીના માતાને આપતો, જે માતા વેચી દઈ ચોરીમાં સાથ આપતી હોવાનું બહાર આવ્યું છે.